નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને Zatpat News. Bharatiya Janata party દ્વારા નવસારી અને વિજલપોર શહેરના આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત નૂતન વર્ષા અભિનંદન સ્નેહ મિલન કાર્યક્રમ કમલમ ખાતે આજરોજ યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન તરીકે રાકેશભાઈ દેસાઈ ધારાસભ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા નવસારીના. તેઓ સાથે જ કાર્યકર્તાઓ, નગરજનોને પણ આમાં આમંત્રિત કરવામાં આવ્યા હતા. તમામ લોકો કમલમ જિલ્લા કાર્યાલય સ્વપ્નલોક સોસાયટી ખાતે ખાસ તેઓ તમામ ઉપસ્થિત હતા. ત્યારે જે નિમંત્રક છે વિજયભાઈ ભટ્ટ, પ્રમુખ નવસારી વિજલપુર શહેર જગદીશભાઈ કાછડિયા તેમજ દીપેશભાઈ પટેલ, તમામ લોકો દ્વારા તમામને આવકારવામાં આવ્યા હતા. અને આજે કમલમ ખાતે આજે નૂતન વર્ષ અભિનંદનનો સ્નેહમિલન સમારોહ યોજાયો હતો અને જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને ભાજપના હોદ્દેદારો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
આજે નવસારી મહાનગરપાલિકાની આત્મનિર્ભર સંકલ્પ અભિયાન હેઠળનો આજે નવસારી મહાનગરનો એક કાર્યક્રમ હતો. એની અંદર દિવાળી અને નવા વર્ષથી તમામ કાર્યકર્તાઓને શુભેચ્છાઓ આપી, સાથે સાથે આગામી સમયમાં આત્મનિર્ભર ભારત હેઠળ સ્વદેશી અભિયાન જે આપણા દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબ ચલાવી રહ્યા છે, દેશની જ બનાવટો બને અને દેશમાં જની વસ્તુઓ વાપરે એ રીતની કાર્યકરોને સૂચનાઓ આપી અને માર્ગદર્શન આપ્યું. આજના અમારા મુખ્ય વક્તા એવા અમારા ધારાસભ્ય શ્રી રાકેશભાઈ દેસાઈ હતા. એને ખૂબ વિગતથી આત્મનિર્ભર ભારત અંગેની વાતો કરી. સાથે સાથે પાર્ટી તરફથી આગામી સમયમાં ખૂબ મોટા અને અગત્યના કાર્યક્રમો આવી રહ્યા છે. એમાં ખાસ કરીને એક કાર્યક્રમ છે એસઆઈઆર, જે સાચી મતદારની મતગણતરી થવાની છે. તો આપના માધ્યમથી હું નવસારી જિલ્લાના તમામ નાગરિકોને જણાવવા માગું છું કે બીએલઓ વન અને બીએલઓ ટુ જ્યારે પણ આપની પાસે આવે અને જ્યારે તમારા ફોર્મ ભરવાના આવે તો ચોક્કસથી એ ફોર્મ ભરજો અને ચોક્કસથી એ ફોર્મ પાછા જમા કરાવવાનું ચૂકશો નહીં, કારણ કે એકવાર મતદાર યાદી પ્રસિદ્ધ થયા પછી ફરીવાર નામ સુધારવા માટે ખૂબ તકલીફ પડતી હોય. એટલે આજે ખાસ કરીને એસઆઈઆર માટે પણ અમારા કાર્યકર્તાઓને સૂચના આપી, એ પણ બધાને મદદરૂપ થશે. સાથે સાથે આપણા દેશના લોખંડી પુરુષ એવા સરદાર વલ્લભભાઈ પટેલની દોઢસોમી જન્મજયંતિને લઈને નવસારી જિલ્લામાં ચાર વિધાનસભાની અંદર અલગ અલગ પદયાત્રાઓ નીકળવાની છે. અનેક રંગો રંગો શોભાયમાન રીતની અલગથી આ રથયાત્રાઓ થવાની છે, પદયાત્રાઓ યોજાવાની છે, તો એમાં પણ જોડાવા માટે સૂચના આપી છે. અને સાથે ભગવાન બિરસા મુંડાજી એમની પણ જ્યારે જન્મજયંતિ આવી રહી છે, તો એનું એક નવસારી જિલ્લામાં આદિવાસી જિલ્લો હોવાથી ગુજરાત સરકારના મુખ્યમંત્રી એવા શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની આગેવાની હેઠળ અને અમારા પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ પંચાલની આગેવાની હેઠળ ઉનાઈ ખાતેથી એક રથનું પ્રસ્થાન થવાનું છે. તે ઉમરગાંવ સુધી જઈને તમામ આદિવાસી વિસ્તારને સંપર્ક કરીને નવસારી જિલ્લામાં પણ પાછું એ રથ પ્રવેશવાનો છે. ત્યારે એના માટે સ્વાગતની અમે તડામાર તૈયારી કરવા માટે બી કાર્યકર્તાઓને સૂચના આપી છે અને નવા વર્ષના બધાના કાર્યકર્તાઓને શુભેચ્છા આપી, મોઢું મીઠું કરીને અમને બધાને ફરીવાર શુભેચ્છા આપી. આભાર.
દિવાળી બાદ નૂતન વર્ષ અભિનંદન સ્નેહ મિલન કાર્યક્રમ કમલમ ખાતે ભારતીય જનતા પાર્ટી દ્વારા નવસારી અને વિજલપુર શહેરનો આ કાર્ય સ્નેહ મિલન સમારંભ યોજવામાં આવ્યો હતો અને જેમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને Zatpat News.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.